નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Visavadar માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સૅ દ્વારા મુસ્લિમ સમાજને ઈદની શુભેચ્છાઓ પાઠવી. Visavadar તાજેતરમાં જ પવિત્ર રમઝાન માસ પૂર્ણ થતાં Visavadar ખાતે સાત્યાય માતાજીના મંદિર પાસે Visavadar માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સૅ દ્વારા મુસ્લિમ સમાજ સમાજને ઈદ ઉલ ફિત્રની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ. તેમજ જનાબ પેશ ઇમામ મુફ્તી તનવીર હસન સાહેબ તથા મુસ્લિમ સમાજના આગેવાનોને માનવ સેવા સમિતિ તથા રોટરી કોમ્યુનિટી કોપ્સૅ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવેલ. તેમજ મુસ્લિમ બિરદારોને શરબત વિતરણ કરી ઈદની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે માનવ સેવા સમિતિ તથા આરસીસી Visavadarના સ્થાપક પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, પ્રમુખ જેવિન ચૌહાણ, ખજાનચી અબ્બાસી ખેતી, પૂર્વ ઇલાયસી મોદી, સભ્યો કિશોર સાગઠિયા, કિશોર સાગર સાગઠિયા, ચંદ્રકાંત ખુહા, આસિફ કાદરી, આગેવાનો સિરાજભાઈ માડકિયા, ગફરભાઈ ભોર, ગફરભાઈ વડગામા, જાવેદભાઈ મોદી, નગરપાલિકાના સભ્યો રાજ રીબડિયા, ઓસમાણભાઈ હરિમિકા, રમીજ મહેતર, ઉદય મહેતા, જયંતિ દાફડા, વરિષ્ઠ પત્રકાર સીવી જોશી, શ્યામ સાવડા, ઉમેશ ગેડિયા, રાજુ બદાનિયા, કાનભાઈ ગેડિયા, રાજાભાઈ વાઘેલા, ભૂપતભાઈ વેગડ તેમજ બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજના ભાઈઓ ઉપસ્થિત રહેલ. Bureau report Shyam Savda, Visavadar.
अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह, आज ईद का दिन है, खुशी का दिन है। अल्लाह के फजल करम से हमने ईद की नमाज़ अदा की और हम Visavadar में अमन व शांति के साथ पूरे माह रमज़ान शरीफ गुजारा और आज ईद की नमाज़ अदा की। हमारा दीन हम सबको इंसानियत का पैगाम देता है, मोहब्बत का पैगाम देता है, भाईचारगी का पैगाम देता है और हम अपने मुल्क हिंदुस्तान से मोहब्बत करते हैं। यहाँ के मिट्टी से, यहाँ की खाक से, यहाँ के आबो हवा से हमें मोहब्बत है और हम अल्लाह से दुआ भी करते हैं कि हम मोहब्बत के साथ अपनी ज़िंदगी गुजारें, एक दूसरों की मोहब्बत, एक दूसरों का प्यार हमारे सीने में रहे। और ईद के मौके पर मैं पूरे हिंदुस्तान वासियों को और ख़ास करके Visavadar के सारे लोगों को मोहब्बत का पैगाम देना चाहता हूँ कि हम सब एक दूसरे से मिलजुल करके रहें और अल्लाह हम सबको मोहब्बत के साथ रहने की तौफीक अता फरमाए। अस्सलामु अलैकुम।
રોજ મુસ્લિમ સમાજની પવિત્ર રમજાન ઈદ નિમિત્તે Visavadar માનવ સેવા સમિતિ તેમજ Visavadar રોટરી કોમ્યુનિટી કોપ્સૅ દ્વારા છેલ્લા ત્રીસ વર્ષથી શરબત પાય અને ઈદ મુબારક પાઠવવામાં આવે છે. આજ રોજ પણ મૌલાના મૌલાના સાહેબ તેમજ આગેવાનોને પુષ્પગુચ્છ આપી એમનું સન્માન કરી શરબત વિતરણનો કાર્યક્રમ કરી અને Visavadar શહેરની અંદર કાયમી માટે હિન્દુ મુસ્લિમ કોમી એકતા જળવાઈ રહે અને તમામ તહેવારોમાં હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ ઉપસ્થિત રહે એવી ભાવના સાથે મુસ્લિમ બિરાદરોને બંને સંસ્થાઓ અને સર્વ સમાજના આગેવાનો દ્વારા ઈદ મુબારક ઈદ મુબારક પાઠવેલ હતું.